Amreli ના પ્રબુદ્ધ નાગરિકો દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવાયું. થોડા દિવસો પહેલા દિલ્હીમાં દેશની સર્વોચ્ચ અદાલતમાં એક કેસની ચાલુ દલીલ વખતે ચીફ જસ્ટિસ પર 71 વર્ષના વૃદ્ધ વકીલ દ્વારા જૂતું ફેંકવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ ઘટનાને લઈ amreli શહેરના પ્રબુદ્ધ નાગરિકો દ્વારા રાષ્ટ્રપતિને સંબોધન કરતું આવેદનપત્ર કલેક્ટરને પાઠવવામાં આવ્યું હતું. આવેદનપત્રમાં જણાવ્યા પ્રમાણે દેશની સર્વોચ્ચ અદાલતમાં ચીફ જસ્ટિસ પર જૂતું ફેંકવાના પ્રયાસ એ નિંદનીય છે. આ એટલા માટે કરવામાં આવ્યું હતું કે તેઓ દલિત છે. જો તેઓ બીજા સમાજના હોત તો તેમની સામે આવું ના થયું હોત. આ ભારતની ન્યાય પ્રણાલી સાથે ખોટું થયું છે. આ બાબતે કસૂરવાર સામે નોંધનીય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી.
દેશની સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશ શ્રી BI ગવઈ સાહેબની ઉપર એક 71 વર્ષના વકીલશ્રીએ જૂતું ફેંકવાનો પ્રયાસ કર્યો. એ ખરેખર ભારત જેવા મહાન દેશની જે ન્યાય પ્રણાલી ઉપર જે માણસોને વિશ્વાસ છે એ ન્યાય પ્રણાલી ઉપર જૂતો ફેંકવાના પ્રયાસ સમાન છે. અને એ પણ એણે જૂતું એટલા માટે ફેંક્યું છે કે એ દલિત છે. દલિતની જગ્યાએ આગળ બીજા કોઈ એ સ્થાન ઉપર હોત તો એની સામે જૂતું ન ફેંકત. દલિત હોવાના હિસાબે દલિત ક્યાંક ને ક્યાંક જાતિવાદી કરવા માગે છે અને જાતિવાદીનું ઝેર ભારતના જે ન્યાય પ્રણાલિકા છે એમાં પણ એ લોકો ઉમેરવા માગે છે. એટલા માટે આજે amreli જિલ્લાના, amreli શહેરના તમામ તમામ બુદ્ધિજીવી, આ કોઈ દલિત સમાજ નથી, તમામ બુદ્ધિજીવી વર્ગના માણસો ભેગા મળી અને માન્ય કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે. કલેક્ટર સાહેબ માન્ય રાષ્ટ્રપતિ સાહેબને મોકલાવે તેવી અપેક્ષા રાખી છે. અને હવે પછી આવી કોઈ જાતિવાદી માનસિકતા ધરાવતા કોઈ પણ વ્યક્તિ દેશની સર્વોચ્ચ અદાલતના નેતા શું સોરી રાષ્ટ્રપતિ, દેશની સર્વોચ્ચ અદાલતના જે સુપ્રીમ કોર્ટના જે ન્યાયાધીશ છે તેમની ઉપર આવો પ્રયાસ ન કરે કે સામાન્ય માણસ પણ આવો પ્રયાસ ન કરે, એમને દાખલારૂપ સજા થાય એવી અમે કલેક્ટર સાહેબને માગણી કરી છે.